ઓ નાનું ભૈયા,
નાનું ભાઈ આવડે બધા.
ઓ જા, મારો ભાઈ તો દેખાતો જ ના. ઓ લાલુ, હા યાર, આ જહાનો બર્થડે છે ભાઈ, નાનુ ભાઈ નો બર્થડે છે. હેપી બર્થડે નાનુ.
નાનું કે મારો હેપી બર્થડે છે.
Day to
Happy birthday to you. Happy birthday dear Jasmine.
Happy birthday to you.
એમ રાખો કેજે કેતા.
આ ફોન સામે કોઈ જોતું જ ન.
ઓલા પણ આમું જો.
અહીંયા છે, નીચે નીચે કાઢ નાખે. આવે છે, આવે. ઓલો હાવ નીચે કાઢ નાખ.
પીસ લઈ લે.
આવે.
મમ્મીને કરાય.
બેન ખવડાવી દે.
પેલા હું તને ખવડાવું, પેલા હું તને ખવડાવું, પેલા ખાઈ લે.
મોઢું ખોલ.
પપ્પાને દઈ દે, પપ્પાને દે, લીલા કાકાને દે.
ફોટો નથી પાડતો. હાઉ ફોટો પછી પાડું ને, શૂટિંગ ઉતારવું પડે.
હા, પછી ફોટા પાડ. હા, વીડિયો ઉતારી.
બાન ખવડાય.
બાન ખવડાવ.
બાને ખબર બેટા? હા.
નાન ભાઈ ને આંટી ને.
એના ફોટા પાડ લે બધા.
હેપી બર્થડે જહા. ઓ ઓ,
હેપી બર્થડે. ઉભા રે, ઉભા રે નાનો.
આમ મ્યાવ છે નાનું, સહી મારો બગડે. બસ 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 બસ,
આ ફોટો પાડ લે, ફોટો પાડ.
પાડ લે, પાડ લે.
હાલે પકડ, બહુ ગરમ લાગે.
જોતો તારું
ચમચી કેમ નથી?
આમે લઈ લેજો, આમે લઈ લેજો.
મારામાં આચારમાં નાખે.
એક શાક બીજું મગાવી લો.
થાય.
આ એક મગાવી લો, અહીં ઓછું પડશે.
મગાવ્યું છે, આવે છે, આવે.
અરે બીજો તોય નહીં થાય.
જો જહા સોંટ્યો હો ભાઈ.
ચાલો, આજે અમે બધા જસ્મીન નો બર્થડે છે એટલે જમવા આવ્યા છીએ. તો ચાલો બધા યુટ્યુબ ફેમિલી બધા તમે જમવા આવો. આ શાક છે, પનીર ભુરજી છે, મલાઈ કોફતા છે, પાપડ, છાશ, આચાર ને સલાડ. તો ચાલો બધા જમવા આવી જાઓ.
આ પ્રકાશ છે.
આનંદભાઈ છે.
આ નાનો ભાઈ.
આ ભાઈનો બર્થડે. આ મારા આ મારા મમ્મી છે. અને અમને બેને તો ઓળખો છો, અમે બે બેનું છીએ.
હમ.
અમે કોણ છીએ કોમેન્ટ કરજો.
અમે બે શું થાય છે કમેન્ટમાં કહેજો. બરોબર, તો ચાલો બાય.